કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસના દાદરા ગામના પ્રગતિશીલ આદિવાસી ખેડૂતો સ્વબળે પરંપરાગત આકાશી ખેતીને બાય બાય કરી અત્યાધુનિક ટપક પદ્ધતિ અપનાવી રોકડિયા પાક મરચાના ઉત્પાદન મેળવી પ્રધાનમંત્રીના આત્મનિર્ભરના આહવાનમાં યોગદાન આપ્યું છે. સ્થાનિક મહિલાઓને ઘરે બેઠા રોજગારી. સંઘ પ્રદેશ સેલવાસના દાદરા ગામના આદિવાસી ખેડૂતો જૂની પ્રણાલી પદ્ધતિને ખેતીને ગુડ બાય કરી આધુનિક પ્રવૃત્તિથી ખેતી કરતા થઈ ગયા છે. ખેતીમાં સિંચાઈ માટે ટપક પદ્ધતિ, હાઇબ્રિડ બિયારણ નાખી મબલક પાક ઉતારી બહોળી આવક કરતા થયા છે. ગામના ખેડૂતો ધાન્ય પાકો સાથે શાકભાજી, ફળ અને અન્ય પેદાશો લેતા થયા છે. દાદરા ગ્રામ્ય વિસ્તારના યુવાન પ્રગતિશીલ ખેડૂત અશોકભાઈ પટેલે એમની પણ 5 એકર વિસ્તારમાં મરચાની ખેતી કરી છે. મરચાની ખેતી કરી પોતાની આર્થિક આવક બમણી કરી, સાથે જ ગામની 30થી વધુ મહિલાઓને સ્થાનિક રોજગારી પૂરી પાડી પ્રધાનમંત્રીના આહવાન આત્મનિર્ભર તરફ પ્રયાણ કરી ભાગીદારી નોંધાવે છે. પહેલા એમની ખેતી આકાશી વરસાદ આધારિત હતી. ચોમાસામાં ડાંગર સિવાય કોઈ ખેતી થતી નહોતી અને હાલ એમણે ટપક પદ્ધતિ અપનાવતા હોવાથી વર્ષમાં 2 પાક લઈ શકે છે, જેના કારણે એમની આવક બમણી થઈ છે.